પરંતુ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે આવનારા સમયમાં કોળી સમાજનું ખૂબ મોટું આયોજન થઈ રહ્યું છે અને સંમેલન થશે ન્યાય માંગવા માટે. શું છે વિગત અને કઈ રીતનું આયોજન છે અને કેમ કોળી સમાજે ભેગા થવું પડ્યું છે, તેના માટે નવનીતભાઈ બાલધિયા મારી સાથે અત્યારે હાલ ઉપસ્થિત છે. હું તેમનું સ્વાગત કરું છું. નવનીતભાઈ, કોળી સમાજનું સંમેલન મળવા જઈ રહ્યું છે તેના પર વાતચીત તો કરીશું, પરંતુ તે પહેલા એ સમજવું છે કે આ બગદાણા અને તેમાં જે આખી ચર્ચા જે થઈ રહી છે, MayaBhai Ahir અને તેમના પુત્ર પર જે આક્ષેપો તમારા તરફથી લગાવવામાં આવેલા હતા અને ત્યાર પાછી ન્યાયની માગણી થઈ રહી છે, કોળી સમાજના અલગ અલગ આગેવાનો પણ આગળ આવ્યા. હવે જ્યારે સીટની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોય તો ન્યાયની પરિભાષા એટલે કે ન્યાય કયા પ્રકારનો જોઈએ છે તમને?
હું પહેલેથી જ એફઆઈઆરમાં એમનું નામ લખાવું છું, બરોબર? પોલીસ પહેલેથી જ એમનું નામ સામેલ કરતી નથી. જે કાંઈ ષડયંત્ર રચ્યું છે એ માયાભાઈના છોકરા જયરાજ આહિરે જ બધું રચ્યું છે. બધું બધું આપણી પાસે પ્રૂફ સાથે છે, તો પહેલેથી જ પોલીસ શંકાના દાયરામાં છે.
સૌપ્રથમ આપ આ જે કઈ ઘટના બની, મારામારીની જે વાત થઈ અને આપનું કહેવું છે કે જયરાજ આહિર અને તેની સાથે જે માણસો હતા તેમણે હુમલો કર્યો,
હા
આ પોલીસ સ્ટેશન ગયા ત્યારે કેવું, શું વાત થઈ હતી? આપે કંઈક તો વાત કરી હશે ને કે આ પ્રૂફ છે? પોલીસ સ્ટેશન પ્રૂફ વગર તો માને નહીં, આપે પ્રૂફ રજૂ કર્યા હતા?
હા, પહેલેથી જ્યારે હું હોસ્પિટલ હતો ત્યારે પોલીસે જે કંઈ તપાસમાં ફરિયાદ લખવા આવી ત્યારે એની ઓડિયો ક્લિપ પણ મારી પાસે છે જ, બરોબર? કે મારે આ રીતનો બનાવ બન્યો છે, પણ ત્યારે મારા કહેવા મુજબ પોલીસે લખ્યું નહીં.
હમ આપની માગણી શું છે?
બરોબર. મારી માંગણી એ જ છે કે જે કાંઈ કાવતરું રચ્યું છે મારી પાછળ જયરાજ આહિરે, તો જયરાજ આહિરનું નામ એમાં સામેલ થવું જોઈએ. હું લખાવું છું છતાંય આ લોકો પોલીસ પ્રશાસન છે એનું નામ લેતી નથી.
હમ આ આ આખી વાત જ્યારે ચર્ચા થઈ રહી હોય ત્યારે નવનીતભાઈ, આજે સીધી જ વાત આપ સાથે થઈ રહી હોય મુંબઈ સમાચારની, તો એ વાત તો જાણવાનો ચોક્કસ અમે પણ પ્રયત્ન કરીશું કે આ મામલો શું છે, કેમ આપના પર હુમલો કરવામાં આવ્યો અને આક્ષેપ કરવામાં આવે?
હા.
કારણ કે માયાભાઈ એ તો એક વિડીયો જાહેર કરીને માફી પણ માંગેલી હતી.
મામલો જે છે કે પેલા યોગેશ સાગર તમારે ત્યાં મુંબઈમાં કોઈ છે એમએલએ,
હા,
એ એનો ટ્રસ્ટી છે બગદાણાનો,
હમ
અને એનું માયાભાઈ એક એવી જાહેરાત કરી કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી છે, એટલે અહીંયા એના ટ્રસ્ટી લોકો જેમ કે છે કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી, એટલે મને એનો સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું.
હમ
એટલે મેં એમને કીધું કે ભાઈ એ મેનેજિંગ ટ્રસ્ટી નથી, તો એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી તો હું માફીનો વિડીયો બનાવીને મૂકી દઉં. એણે એની રીતે માફીનો વિડીયો બનાવી નાખ્યો. પછી એના દીકરાને લાગી આવ્યું કે ભાઈ મારા પપ્પા પાસે માફી મગાવી એણે.
હમ
એટલે મારામાં ફોન આવ્યો એનો કે ભાઈ તું ક્યાં છો અને શું છે, મારા મિત્રના ઓલામાં ફોન આવ્યો કે બગદાણા આવીએ છીએ, ને બીજા એક ભાઈનો ફોન આવ્યો ને એ પછી બે ત્રણ કલાકમાં મારી હારે આ બધી ઘટના બને છે.
હમ હમ એ ઘટનામાં આપ એકલા હતા કે આપની સાથે કોઈ હતું? આપને કોઈ વાગ્યું અથવા તો?
ના, હું એકલો જ હતો ને, એનો વિડીયો પણ છે ને, મને માર માર્યો એમનો.
હા, એ વિડીયો કોણે જાહેર કર્યો? મતલબ આપને ખબર છે વિડીયો ક્યાંથી આવ્યો અથવા તો કોઈએ ઉતાર્યો હતો એવું કઈ?
વિડીયો એના માણસો પાસેથી જ અમે લીધો છે.
હમ હવે આખી આ વાત થઈ અને ચર્ચા થઈ ત્યારે નવનીતભાઈ એ સમજવું છે કે અલગ અલગ આગેવાનો પણ આપની સાથે મળવા આવ્યા હતા, હોસ્પિટલમાં પણ આવ્યા હતા અને આપના સમર્થનમાં પણ આવ્યા હતા. કેટલાક આગેવાનોએ ન્યાયની પણ માંગ કરી અને ગુજરાત સરકારે તેના માટે સીટની એસઆઈટીની રચના પણ કરી દીધેલી છે. તો હવે જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી તપાસની રાહ તો જોવી પડશે ને?
તપાસમાં બધું પ્રૂફ સાથે બધું આપ્યું છે, છતાંય કોઈ નિરાકરણ નથી આવતું, તો પછી અમારે અમારી રીતે તૈયારી કરવી પડશે ને બધી. અમારે ન્યાય લેવાનો જ છે.
હા, કોળી સમાજનું સંમેલન છે અને કેવા પ્રકારનું આયોજન છે, શું માગણી છે મુખ્ય?
આયોજન ન્યાય માટે જ અમારું પેલું શરૂઆત ભાવનગરથી થશે, પછી તમામ ગુજરાતના જિલ્લામાં બધી જગ્યાને, છેલ્લું છેલ્લી અમારું મહાસંમેલન બગદાણા થશે.
હમ આ જે આખું જે સંમેલન છે તેમાં મુખ્ય મુદ્દાઓ અથવા એજન્ડા જે કહીએ આપણે, તો કયા કયા પ્રકારના એજન્ડાને સ્થાન આપેલું છે કે અમે આ આ એજન્ડા પર સમાજ સાથે વાત કરીશું?
મુખ્ય એજન્ડા એ જ છે કે મુખ્ય આરોપીને ધરપકડ થાય, જે મુખ્ય આરોપી છે એમની, બરોબર, એ મુદ્દા ઉપર જ અમારે બધું છે.
હમ આપે આક્ષેપો કરેલા છે વારંવાર કે જયરાજ આહિર મુખ્ય તમારી પર જે આખું જે હુમલો થયેલો તેનો આરોપી છે.
હા,
હમણાં બે ચાર દિવસ પહેલા એસઆઈટી સમક્ષ તેમને હાજર પણ થવાની વાત હતી, હાજર પણ થયેલા હતા. આખી પ્રક્રિયા ચાલુ છે. તો હવે જ્યાં સુધી પ્રક્રિયા ન થાય, પૂરી ન થાય ત્યાં સુધી ન્યાયની પરિભાષા કઈ રીતે નક્કી થશે?
તો એમાં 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 તમે જોવો જ છો ને કે જે કોઈ આરોપી તરીકે જેમનું નામ હોય છે એને સમસ આપવાનું હોય કે એને ધરપકડ કરવાની હોય છે? પોલીસ પ્રશાસન ઉપર કઈ રીતે વિશ્વાસ કરવો?
તમારી સાથે સીટની કોઈ વાતચીત થયેલી છે? તમને બોલાવવામાં આવેલા હતા?
હા હા, મને બોલાવવામાં આવ્યો હતો ને, હું ત્યાં ગયો હતો. મેં બધા પ્રૂફ મારી પાસે જે જે હતા એ બધા રજૂ કર્યા જ છે મેં, બરોબર. તો એમાં પણ મારા પ્રૂફ આપવા પ્રમાણે હજુ કોઈની પૂછપરછ અમુક માણસોની નથી થઈ.
હમ હમ
એ જગ્યા એ દિશામાં તપાસ પણ નથી થઈ.
હમ હવે એ દિશામાં જ્યારે તપાસ ન થતી હોય નવનીતભાઈ, તો વચ્ચે તો સમાચાર આવેલા કે જે પોલીસ સ્ટેશનમાં આપે જે જગ્યાએ ગયેલા આ ફરિયાદ આપવા માટે તે પોલીસ કર્મીઓની પણ તપાસ થઈ રહી છે, તેમની પણ પૂછપરછ થઈ રહી છે. સરકાર કહી રહી છે કે અમે પણ ન્યાય આપવાનું શરૂ કરેલું છે, સીટની રચના થયેલી છે, અલગ અલગ ધારાસભ્યો જે છે તે ગાંધીનગર પણ મુખ્યમંત્રી શ્રીને આ રજૂઆત કરીને આવ્યા છે. આ આખી વાતમાં જી
અમને અમને તો એવું લાગી રહ્યું છે કે આ પ્રશાસન જે ટાઈમ કાઢે છે એને બસાવવા માટેનો છે આ બધો ટાઈમ, કે આ બધું ટૂંકમાં ભીનું સંકેલાઈ જાય એ એ દિશામાં કામ કરે એવું લાગી રહ્યું છે.
હમ કોના પર આશંકા છે? કયો રાજકીય પક્ષના નેતાઓ આમાં રસ ધરાવે છે અથવા તો તમને ન્યાય ન મળે તેવા પ્રયત્નો કરી રહ્યા છે?
કોઈ કોઈ રાજકીય કોઈ રાજકીય પક્ષની વાત નથી.
કયા રાજકીય પક્ષના નેતાઓ?
આ એક પ્રશાસન, માનો કે પોલીસ પ્રશાસન છે, એ લોકો જ એને બચાવવા માંગે છે.
હમ હમ
કઈ રીતે બચાવવા માંગે છે એ તો સમય બતાવશે.
પરંતુ આપને કોઈ એવો કોઈ બચાવવાનું કારણ અથવા તો એવું કઈ આપને જાણવા મળ્યું છે કે શા માટે બચાવવું પડે? તમારે જો આરોપ હોય,
એની ઘણા બધા એ એ પણ એ જે આરોપી છે એ પણ બીજેપીમાં છે, બરોબર? અને એના પપ્પાના માયાભાઈના પણ બીજેપીના અમુક ઘણા બધા નેતાના હારે કનેક્ટિવ છે, બરોબર?
હા, એવું લાગે છે કે કોઈ રાજકીય પક્ષના નેતાઓ તેને છાવરી રહ્યા હોય?
હા, એ તો હશે જ ને, તો તો જ આ બધું એટલું બધું ખેંચાય ને, એટલો બધો ટાઈમ લાગે ને, એટલો બધો થોડી ટાઈમ લાગે.
આ આખો જે મામલો જે છે કે બગદાણાના ટ્રસ્ટી, હા જી,
એ તો જે કોઈ નેતા છે એ તો બધું જાણે જ છે, કોઈના નામ મારે જાહેર નથી કરવા, પણ જે કોઈ એને છાવરે છે એ તો બધાને ખબર જ છે. કોઈના નામ નથી આપવા, પણ બધાને ખબર જ છે કોણ એને છાવરે છે કોણ નહીં.
નવનીતભાઈ, આ આખી વાતમાં આપના સમર્થનમાં અનેક જે મોટા માથા છે તે પણ હોસ્પિટલમાં મળવા આવેલા અને ત્યાર પછી અલગ અલગ માંગ પણ કરેલી, આપના સમર્થનમાં પણ બધા ઊભા છે. તો હવે આ કોળી સમાજનું આયોજન કરવા પાછળનો ઉદ્દેશ આપે કહ્યું તે પ્રમાણે અમારે ન્યાય જોઈએ તેવો છે. આ સંમેલનનું આયોજન કરવાથી કદાચ તમને એવું લાગે છે કે જયરાજ આહિરનું નામ એફઆઈઆરમાં આવી જશે?
જે કોઈ આવી ઘટના બીજી વખત ન બને કોઈ પણની સાથે, મારા સમાજ જોડે નહીં પણ અન્ય સમાજ જોડે પણ ન બને. અને ત્યાં અમારે જે અમારું આયોજન છે એમાં અન્ય પીડિતો પણ આવવાના છે, જેમના ત્યાં એક વકીલની લીગલ ટીમ આવશે, એ એમની આખા આખી ફરિયાદ, આખી જે કાંઈ એની મેટર હશે એ હાઈકોર્ટમાં એમની ડાયરેક્ટ પિટિશન દાખલ કરવાની છે. જે અન્ય લોકોની જે પીડિતો છે મારી જેમ, એમની પણ પોલીસ પ્રશાસને પેલા ફરિયાદ નથી લીધેલી, તો એ લોકો પણ ત્યાં આવવાના છે. અમારી પહેલાના પણ આવા બધા બનાવો અમારી વિસ્તારમાં બન્યા છે, તો એ લોકો પણ ત્યાં આવવાના છે.
આ પહેલા અગાઉ જે બનાવો બનેલા છે એમાં કઈ રીતના બનાવો બનેલા છે? પીડિતો જે છે એમના આક્ષેપો અથવા તો તેમની પાસે જે બનાવ બનેલા છે તેની શું વિગત છે?
હાથ ખટકો લાગે છે સીતારામ.
એટલે જે એ લોકો બધા આવવાના છે, જે ત્રણ ચાર જણાની જે ઘટના બની છે એ લોકો જોડે બધા ત્યાં આવવાના છે.
હા,
કોઈના સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ આવેલો છે, એમાં એક ભાઈના દીકરાનું કઈ મર્ડર કરાવી નાખેલું છે, એક ભાઈની જમીન કાંક પછાવી પાડેલી છે, એક ભાઈનું મકાન પાડી દીધું છે ને એને કઈ ભરીને અપહરણ પણ કરી ગયા હતા.
હમ
જે તે સમયે પોલીસ પ્રશાસને એ લોકોની ફરિયાદ પણ નથી લીધેલી.
એટલે આ અલગ અલગ ઘટનાઓના પીડિતો છે તે પણ ભેગા થવાના છે આપની સાથે?
હા હા, એ મારા સુધી આવી જ ગયા છે, પણ ત્યાં પણ ત્યાં પણ પેલી તારીખે બધાને અમે બોલાવે છે.
કે ભૂતકાળમાં બની.
અન્ય લોકો પણ જેટલા છે એ પણ બધા બીજા પણ અમારા વિસ્તારના આવવાના છે. એમને એક વકીલની ટીમ હું આપવાનો છું અમારા સમાજ તરફથી, કે અન્ય સમાજના એ લોકો છે એમના કેસ પણ હાઈકોર્ટની અંદર આ લોકોની સામે ન્યાય માટે લડત કરશે.
હા. હમ હમ જી, હવે આખી આ ઘટનામાં આરોપીઓ તો અલગ અલગ હશે. તમારી ઘટનામાં તમારો આક્ષેપ છે જયરાજ આહિર પર, તો બીજા જે
ના, એમાં પણ આ જયરાજ, એમાં બધી ઘટનામાં જયરાજ છે.
એ બધી જ ઘટનાઓમાં પણ કેન્દ્ર સ્થાને જયરાજ છે, તો કેવા પ્રકારની ઘટનાઓ અને એ લોકોએ હજી સુધી ફરિયાદ કેમ નથી નોંધાવી?
હા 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 છે. હવે એને એક તો ઘટના એવી છે કે જેણે રાષ્ટ્રપતિ પાસે અ ફરિયાદ મોકલેલી છે રાષ્ટ્રપતિને પણ, અને પોતે આત્મવિલોપન કરવાની મંજૂરી પણ માગી છે.
હા,
એ કેટલી હદે માણસ ત્રાસી ગયો છે.
આ જે આખી વાત છે નવનીતભાઈ, તેમાં હજી હું સમજવાનો પ્રયત્ન કરીશ કે આપનું કહેવું છે કે આપની સાથે જે ઘટના બની અને આપે જે આરોપો લગાવ્યા કે આ જયરાજ આહિરના કહેવાથી હુમલો થયો છે અથવા તેમણે હુમલો કર્યો છે, આ જ પ્રકારે ભૂતકાળમાં પણ ચાર પાંચ ઘટનાઓ બની છે અને તે પીડિતો પણ તમારી સાથે આવવાના છે, તો એ પીડિતો પાસે અલગ અલગ જે ઘટનાઓ છે.
હા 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 બહુ આવી તો ચાર
જી,
ચાર પાંચ તો ખાલી મારી પાસે આવી છે એ ઘટના, એ પોતે બધા લોકો આવ્યા છે, પણ આવી તો ઘણી બધી ઘટના છે. હું બધાને એમ કઉ છું કે ન્યાયની સામે તમે લડો, આ પ્રશાસન કેટલું ટકી રહેશે આપણે જોવું છે. આપણે ન્યાય લેવાનો, આપણે સાચા છીએ તો ન્યાય લેવાનો જ.
અલગ અલગ ચાર પાંચ ઘટનાઓ જે છે તે પણ આ જે તમારી જે શંકા અથવા તો આશંકા છે, આક્ષેપો છે કે આમનું નામ જે છે તેમનું નામ જે હમણાં આપ ચર્ચામાં કરી રહ્યા હતા કે જયરાજ આહિર આ પહેલા પણ આ રીતની ઘટનાઓ કરી ચૂકેલા છે અને એ પીડિતો પણ તમારી સાથે આવવાના છે.
હા હા હા.
કેવા કેવા પ્રકારની ઘટનાઓ થઈ રહી હતી તેના પર આપણે ચર્ચા કરી રહ્યા હતા. મને થોડી વિગતવાર વાત જણાવશો તો દર્શકો સુધી પહોંચી શકાશે.
એક ભાઈના દીકરાનું કઈ એક્સિડન્ટ કરીને જયરાજ છે એના પપ્પા માયાભાઈ, એ પીડિત એમ કે છે એ એને માયાભાઈના કક્કા કાકા એમના દીકરાનું એક્સિડન્ટ કરીને મારી નાખ્યો છે.
હમ હમ
પછી જે જયરાજ છે એમણે એનો ભાઈ ભરત છે એમણે કોઈ ગરીબ માણસ છે એમનું મકાન પાડી દીધું. આ પવન સરખાને છોલાની લાઈનું વાહનો હાંકવા માટે.
હમ
એમાં પણ પોલીસ ફરિયાદ ને બધું એ લોકોએ કર્યું છે, પણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ જ. એની પાસે તો વિડીયો, ઓડિયો, એને પોતાને ગાડીમાં ભરીને લઈ ગયા છે, બધા પ્રૂફ સાથે છે, છતાંય પોલીસ એની ફરિયાદ નથી લીધી અત્યાર સુધી.
નવનીતભાઈ, આ આખી ઘટનાઓ જે છે તેમાં આ પ્રૂફ છે, આપનું કહેવું છે કે એ લોકો પણ પીડિત છે, પરંતુ આ બધું કરવા પાછળનું કારણ શું હશે?
હા,
જયરાજ અને આ આ એમાં એની પાછળ શું મળશે? કારણ કે ઘટનાઓ થઈ રહી છે, આક્ષેપો છે, પરંતુ તેની પાછળનો ઇન્ટેન્સ શું છે એમનો?
એ બધા એ બધા એ બધાની ગુંડાગર્દી પૈસા કમાવાની છે. અહીંયા અમારા વિસ્તારમાં જે સોલાર પ્લાન, પવન ચરખી ને એની બધાની જે લાઈનો નાખે છે ને,
હા,
એના માટેથી એના વાહનો ચલાવવા માટેથી ત્યાં ટૂંકમાં માનો કે પવન ચરખા ઊભા કરવા છે તો મોટા મોટી ગાડીઓને ત્યાં પસાર કરવાની હોય છે, બરોબર? તો કોઈના નાના રસ્તામાં એ તો ક્રોસ ન થઈ શકે, એટલા માટે નાના માણસોને દબાવીને કોઈના મકાન પાડી દે છે, આવું બધું કરે છે.
હમ આપે કહ્યું કે કોઈકની ગાડી કરીને એક્સિડન્ટ કરેલો હતો, તો તે પાછળનો શું હેતુ હોય?
હા,
કોઈને એમને એમ તો કરવાની ઈચ્છા ના થાય.
હવે એ તો હવે એમાં એક વિડીયો એ બનીને આવેલો છે કે એમના દીકરાને ત્યાં એમના ટ્રેક્ટરની એજન્સીમાં કઈ કામ કરતો હતો ને એમને પછી કઈ અ પોલીસનો લેટર આવ્યો, જોઈનિંગ લેટર દિલ્હી પોલીસમાંથી, અને એમને કઈ નોકરીએ જવાનું હતું ને એને શોરૂમમાં કઈ વાત કરી છે કે મારે હવે થોડો ટાઈમ છે ને પછી મારે મને નોકરી જોબ મળી જવાની છે ગવર્મેન્ટ, તો હું ત્યાં વયો જવાનો છું. હવે આના કઈ કારનામા છોકરાઓને કદાચ ખબર હશે, તો એ બાબતથી એના પપ્પા એવું કહેતા હતા કે મારા દીકરાને આ રીતે મારી નાખ્યો છે.
નવનીતભાઈ, આ જે આ પીડિતો જે છે તેમનો પણ એક જ માંગ છે કે આમને સજા થાય. આપની પણ એક માંગ છે કે આમને સજા થાય.
પછી
આપને માયાભાઈ સાથે તમારી કોઈ વાતચીત થયેલી છે ખરી આ ઘટના બન્યા પછી?
પછી જે એ ઘટના એ એ જે છોકરો ઓફ થઈ ગયો છે એમાં એને માયાભાઈ પોતે એ જે છોકરો ઓફ થઈ ગયો છે એના પપ્પા પાસે જાય છે, એને દસ લાખ રૂપિયાની લાલચ આપે છે કે ભાઈ તું ફરિયાદ ને એવું કશું કરતો નહીં, હું તને દસ લાખ રૂપિયા આપીશ. પછી એને કઈ પૈસા પૈસા કઈ આપ્યું નહીં. પછી કે તું ફરિયાદ કોઈ પણ જગ્યાએ કરવા જઈશ તો તારી ફરિયાદ પણ લેવામાં નહીં આવે. તો આ બધી જગ્યાએ માનો કે જે જે વિસ્તાર લાગતો હતો એ પોલીસ સ્ટેશને પણ એ ગયા હતા, પણ એમની પણ ક્યાંય ફરિયાદ લેવામાં આવી નહીં.
જે આપનું એવું કહેવું છે કે આ આખી ઘટનાઓ પાછળ એક જ વ્યક્તિનો હાથ છે, તો શું માયાભાઈ ના પુત્ર જે જયરાજ આહિર છે તેની ગુંડાગર્દીથી તમે બધા ત્રસ્ત છો?
આ બધો વિસ્તાર ત્રસ્ત છે. હા હા હા
તો મારે એ સમજવું છે કે આપનું કહેવું છે કે આ જયરાજ આહિર અને તેની ગુંડાગર્દીથી તમે જ નહીં પરંતુ અલગ અલગ સમાજના લોકો પણ ત્રાસી ગયેલા છે, આપનું એવું કહેવું છે. મને એ સમજાવો કે અલગ અલગ સમાજના લોકો આગળ કેમ નથી આવતા?
હા. આની એટલી બધી પૈસાનો પાવર છે ને અમારી વિસ્તારમાં કે કોઈ પોલીસ પણ ફરિયાદ આ લોકોની લેતા નથી. જો મારી એટલી એટલી મારા સમાજની બધી લાઈન છે, અમારા સમાજ મારા સપોર્ટમાં છે, તો એ જે પોલીસ બધું કાચું કાપવા માંગે છે, તો આમાં જે નાના નાના માણસ હારે કોઈ નાનો સમાજ હોય એમની સાથે બનાવ બને તો એનું કોણ સાંભળવા વાળું?
માયાભાઈ સાથે આપને કહ્યું છે કે મારે એક બે વખત વાત થઈ, તમારું એવું કહેવું છે, તો એ વાત થયા પછી તેમનો કેવો આખો જે ટોન છે વાત કરવાનો, અથવા તો આપની સાથે કોઈ બીજી કોઈ વાત કરી હોય, આપને મળવાની કોઈ વાત કરી હોય તેવું કંઈ છે?
હા, એ તો એ તો સ્વીકારે છે, મારા છોકરાની ભૂલ થઈ ગઈ છે તો આપણે બેસીને સોલ્યુશન લાવી નાખીએ ને એમ.
હા,
તો મેં ના પાડી, મારે એવું સમાધાન કરવું નથી.
હમ સમાધાન નથી કરવું તેવું આપનું વલણ છે.
હા.
સામે પક્ષે સરકારે આ આખી એક એસઆઈટી ની રચના પણ કરેલી છે, તેને પણ હાજર પણ કરેલો છે. હવે જ્યાં સુધી આ આખો વાત એક જગ્યાએ નક્કી થઈને ન પહોંચે ત્યાં સુધી રાહ તો જોવી પડશે ને.
હમ.
ન્યાયિક પ્રક્રિયા તો ચાલ ચાલી જ રહી છે.
હા, પણ એ ન્યાય ન્યાય પ્રક્રિયા અત્યારે જે એસઆઈટી ની હાલે છે એ સીગમ જેવી છે, સગડાત કરો સગડાત કરો.
આ આખું કોળી સમાજનું સંમેલન જે મળવાની વાત આપે કરી નવનીતભાઈ, તેમાં કયા કયા મોટા નેતાઓ તમારી સાથે જોડાશે, કોણ કોણ આવવાનું છે?
મારા સમાજના દરેક પક્ષના આવશે. દરેક જિલ્લામાં, એવું નથી કે ભાવનગર જિલ્લામાં જ બધાને આવવાનું છે, પણ દરેક જિલ્લામાં હું જવાનો છું, એટલે દરેક જગ્યાએ જે જે હશે તે આવશે. બાકી છેલ્લે એક હારે બધા બગદાણામાં આવવાના છે.
અચ્છા, હમ
કોઈ પણ આવે અમારા સમાજ.
હમ અને બગદાણામાં મોટું સંમેલનનું આયોજન છે કે અન્ય કઈ આયોજન છે?
હા, હા, મોટું સંમેલનનું આયોજન છે.
આ આ આખી વાત પછી નવનીતભાઈ સંમેલન યોજાશે, આપે ફરિયાદ માટેની વાત કરી, આપે અલગ અલગ માણસો તમારા સમર્થનમાં આવ્યા, છતાં પણ તમને એવું લાગે છે કે તમને ન્યાય નહીં મળે?
આ પ્રશાસન ઉપર ભરોસો જ નથી.
પ્રશાસન પર ભરોસો નથી તો આપે સરકાર અને મુખ્યમંત્રી સુધી વાત આપની વાત પહોંચેલી છે, તો ત્યાં સુધી તો રાહ જોવી પડશે ને?
હા, પણ ત્યાં સુધી અમે રાહે બેઠા, આમ રાહે તો છીએ જ, પણ અમે અમારું કામ એ ચાલુ જ રાખવાના છીએ, બરોબર? કે અમારો સમાજ આ બીજા કોઈની સાથે ઘટના ન બને, અન્ય સમાજ સાથે ન બને, અમારી એકતા છે, અમે દેખાડશું ને.
હમ હમ નવનીતભાઈ, એક છેલ્લો સવાલ છે, જયરાજ આહિર સાથે છેલ્લે ક્યારે વાત થયેલી?
જયરાજ આહિરે જે મને ફોન કર્યો હતો એ જ તે જે નવ ને સુડતાલીસ મિનિટે મને ફોન કર્યો હતો, અને ત્યાર પછી આ એક વાગ્યા પછી મારી હારે ઘટના બને છે.
હમ
એના બે ત્રણ મારામાં જયરાજનો ફોન આવ્યો, પછી પેલો રાજુ બોરડા છે એમનો ફોન આવ્યો, પછી મારા મિત્રના ઓલામાં ફોન આવ્યો. એ એ એ ટાઈમમાં બે ત્રણ કલાકમાં જયારે મારી હારે આ ઘટના બને છે.
આપની સાથે જ્યારે વાત થઈ, થોડા ભૂતકાળમાં આપણે જઈશું, ત્યારે જયરાજે આપની સાથે શું વાત કરેલી?
હા, તું ક્યાં છો? એટલે મેં કીધું ભાઈ હું બગદાણા જ છું. કે કઈ જગ્યાએ છો? મેં કીધું આશ્રમે છું. તો કે તને મળવું હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, આવી જાવ, આ જગ્યાએ છું. તો એટલી વાત થઈ.
હમ હમ ત્યાર પછી એ પોતે રૂબરૂ તમને મળવા માટે આવેલા એવી વાત છે?
ના, પછી અમે મળ્યા નથી, પણ એના માણસો આવીને મારી ઉપર હુમલો જ કર્યો છે. કદાચ ઈ પોતે હોય તો મેં જોયો નથી, બરોબર. ટૂંકમાં ગાડીની અંદર બેઠેલો હોય કે પછી મને તો મારતા થાય એટલે મને હું તો કઈ જોવામાં તો હામી લાઈટ પડતી એટલે મને તો દેખાય નહીં.
હમ હમ એ વખતે તમારી સાથે કોઈ હતું?
નહીં નહીં, એકલો જ હતો.
તમે એકલા જ હતા. આ આખી વાતમાં ત્યાર પછી માયાભાઈએ આપની સાથે વાત કરી અને આપનું કહેવું છે કે તેમણે કબૂલ પણ કર્યું છે કે મારા છોકરાની ભૂલ થઈ ગઈ છે, એવું આપનું કહેવું છે. હવે માયાભાઈએ જયારે આ આખી વાત કરી લીધી હોય તો પછી નવનીતભાઈ એક વખત મળવાનું પણ નથી થતું તમારું એમની સાથે?
હા,
કઈ વાતચીત આગળ વધતી નથી?
આ તો મારો જીવ બચ્યો છે તો એ બાબતે મળવાનું શા માટે? આવી ભૂલ જ એના છોકરાથી ન કરાય ને.
હમ
કાયદો કાયદા રીતે કાયદાની રૂએ કામ કરાવશું ને અમે. જો એને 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 ભૂલ કરી છે બરોબર, તો એને સજા મળવી જ જોઈએ ને, સમાધાન છે એનું એમાં.
કાયદો કાયદાની હમ જી. આ આખી વાત
આજે આજે મારી સાથે બન્યું છે, કાલ બીજા કોઈની સાથે બને, કોઈને મારી નાખે, કોઈના હાથ પગ તોડી નાખે, તો શું સમાધાન કરી કરીને એને બધી એની ગુંડાગર્દી ચાલવા દેવાની છે અમારા વિસ્તારમાં?
કોળી સમાજ સિવાય બીજા કયા કયા સમાજના લોકો આપના સંપર્કમાં છે?
અ કાઠી છે
હમ
અને બીજા જે જે પીડિતો છે એ પરિવારના એ લોકો છે. અન્ય ઘણા બધા સમાજનો ટેકો છે જ. અમે અત્યારે અમારા સમાજ પૂરતી ચલાવીએ છીએ, અન્ય સમાજના પણ ફોન આવે જ છે. આહિર સમાજના પણ લોકોના ફોન આવે છે, મળવા પણ આવે છે, બરોબર.
હમ
એ લોકો કહે છે કે આ લોકોના ધંધા એવા છે જ.
હમ એટલે આહિર સમાજ પણ આપને આપની સાથે જોડાશે અને આપના સંપર્કમાં છે.
હા, એ માયાભાઈ દેખાવના જ ખાલી કલાકાર છે બાર, બાકી તો એની પ્રજા બધી ગુંડાગર્દી ઉપર જ છે.
માયાભાઈ જાતે કોઈ દિવસ આ જે તમારો વિસ્તાર છે ત્યાં ફરવા નીકળ્યા હોય, હરવા ફરવા નીકળ્યા હોય અને આ બધી કોઈ વાતચીત કોઈકે કરી હોય કે અમને આવી તકલીફ પડે છે તેવી કોઈ વાત તેમની તેમના કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન થયેલો છે ખરો?
સમજાયું નહીં મને.
નવનીતભાઈ, મારો સવાલ એ છે કે આ જયરાજ આહિર અને તેનાથી ગુંડાગીરીથી બધા થાકી ગયા છો, ત્રાસ છે, એ બધી વાત આપ કરી રહ્યા છો, તો માયાભાઈ સાથે વાતચીત કરવાનો કોઈ મોકો મળેલો છે ભૂતકાળમાં કે ભાઈ તમારા છોકરો આ રીતનું કરે છે?
મારો દીકરો શું કરતો હોય એ મને ખબર ન હોય.
એક પ્રશ્ન પૂછું કે એનો દીકરો જે જે પોતાનો દીકરો જે કાંઈ વિસ્તારમાં કામ કરતો હોય પોતાના બાપને ન ખબર હોય?
તેમનું વલણ શું રહ્યું છે?
પોતાનો બાપ એમાં સામેલ જ હોય ને.
મતલબ કે કોઈ આગેવાને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન નથી કર્યો.
પણ ગુંડાગર્દી જેવી એની એટલી બધી હોય કે ત્યાં સુધી પહોંચવાનું ન દે. એના દીકરા શું કામ કરે એના બાપને ખબર જ હોય ને. પોલીસ સ્ટેશન ને બધું ઉપર લેવાનું એનો બાપ સંભાળે છે, તો એને ખબર જ હોય ને કે મારા દીકરા શું ધંધા કરે છે.
હમ તો હવે આ જે કોળી સમાજનું જે સંમેલન મળવાનું છે તેની તારીખ નક્કી થઈ ચૂકેલી છે કે હજી હવે જાહેર કરશો?
પેલી તારીખ અમારે નક્કી છે ભાવનગર જિલ્લાની.
હા, અને ત્યાર પછીના અલગ અલગ આયોજન છે.
ના, ત્યાર પછી સુરત, વલસાડ, સુરેન્દ્રનગર, અમરેલી, એમ બધા અલગ અલગ ચોત્રીસ ચોત્રીસ જિલ્લામાં અમારા કોળી સમાજનું સંમેલન થવાનું છે.
જી.
પછી ચોત્રીસ ચોત્રીસ જિલ્લાના અહીંયા બગદાણા સંમેલન ઓલ ગુજરાતનું, અને અ રાજસ્થાનથી પણ આવવાના છે.
હમ નવનીતભાઈ, આપણે ચર્ચા શરૂ કરી ત્યારે તમે મુંબઈના જે એમએલએ જે છે યોગેશભાઈ સાગર નું નામ નો ઉલ્લેખ કર્યો હતો.
હમ. હા
તેમણે કોઈ દિવસ બગદાણા આવીને તમારી સાથે વાત કરી હોય, કોળી સમાજ સાથે વાત કરી હોય, તેવું કોઈ ભૂતકાળમાં બનેલું છે ખરું?
હા હા, એનું છે બધું, પણ અત્યારે કોઈ ઈ બારામાં મારે ચર્ચા નથી કરવી. એ બધું પછીની મેટર છે. આ જે અત્યારે જે આરોપી છે ત્યાં સુધી પહોંચવાનું છે, ત્યાં સુધી મને પહોંચી જવા દો, પછી તો એ યોગેશ સાગરનું પણ આવશે.
જી, એટલે કે તેમના નામથી અથવા તેમના કામથી પણ કોઈ અસંતોષ છે એ વિસ્તારમાં?
એ તો છે જ. આમાં યોગેશ સાગર પણ ઇન્વોલ્વ છે.
જી.
આ જો સાચી દિશામાં તપાસ કરે તો યોગેશ સાગર સુધી પણ આ નામ બધો રેલો જાય એમ છે.
આ જે તમારા પર હુમલો થયો
હા
તેમાં પણ તેમનું નામ આવી શકે એવું તમારું કહેવું છે?
હા હા, સાચી દિશામાં તપાસ કરે તો.
કઈ રીતે કઈ રીતે તમને એવું લાગે? કારણ કે એ તો મુંબઈ છે, બગદાણા સાથે તેમનો સંબંધ કદાચ હશે એની ના નથી, પણ જી
હા, પણ ટ્રસ્ટી તરીકે એનું નામ મેં કીધું કે મેનેજિંગ ટ્રસ્ટી નથી, તો ત્યાર પછી માયાભાઈ નો ફોન આવ્યો એટલે ત્યારે યોગે એને એવું મને કીધું હતું કે મારે યોગેશભાઈ જોડે પણ વાત થાય છે, બધું શું છે એમ. એના ઉપરથી છું, બરોબર, કે આ લોકોનું કઈ ના કઈ મિલીભગત છે આમાં.
હા હા જી જી નવનીતભાઈ, ફરી મળીશું આપણે. સંમેલન થયા પછી પણ આપણે ચર્ચા ચાલુ રાખીશું અને ત્યાં સુધી મુંબઈ સમાચારમાં આપ જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું.
જી.
દર્શક મિત્રો, બગદાણામાં જે બબાલ થઈ રહી છે અને કોળી સમાજ ન્યાય માગવા માટે સંમેલનનું આયોજન કરી રહ્યું છે અને જે કોળી સમાજના યુવાન નવનીતભાઈ હતા તેમના પર જે હુમલો થયેલો અને માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર જે આક્ષેપો તેમણે કરેલા હતા અને અન્ય જે વાતો જે તેમણે કરી અને તેમની વાતમાં જે તેમના વિસ્તારમાં જે કંઈ તકલીફ છે તેની પણ વાત કરી. હવે નજર રાખીશું આવનારા સમયમાં કે આ સંમેલનમાં કેવા નિર્ણયો લેવામાં આવે છે. જોતા રહેજો Mumbai Samachar. નમસ્કાર.